નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. મોડાસામાં માર્ગ અને મકાન વિભાગની ગંભીર બેદરકારી સામે આવી છે, જેમાં મોડાસાના ઉમેદપુરથી મેઘરજને જોડતા તમામ ગામ સંપર્ક વિહોણા બનવા પામ્યા છે. અરવલ્લી જિલ્લાના મોડાસાના ઉમેદપુરથી મેઘરજને જોડતો માર્ગ બંધ કરવામાં આવ્યો છે, જેમાં માર્ગ અને મકાન વિભાગની ગંભીર બેદરકારી દાખવવામાં આવી છે. મોડાસાના ઉમેદપુરથી મેઘરજને જોડતા તમામ ગામ સંપર્ક વિહોણા બન્યા છે, જેમાં બ્રિજનું કામ ચોમાસામાં શરૂ કરતા નાગરિકોને હાલાકી વેઠવાનો સમય આવ્યો છે. ગોકળ ગતિએ ચાલતી કામગીરીથી વિદ્યાર્થીઓ પણ મુશ્કેલીમાં મુકાયા છે, તો રસ્તો ન હોવાથી પંદર ગામના લોકો અને વિદ્યાર્થીઓ મુશ્કેલીમાં મુકાયા છે, જેમાં ડાયવર્ઝન આપી બનાવેલો રસ્તો પણ ધોવાઈ જતા હવે રહીશોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે.
દિવસથી ગામ લોકો જઈ જઈને કોન્ટ્રાક્ટરને રજૂઆત કરે છે, પણ ડાયવર્ઝન આપ્યું નથી.
ડાયવર્ઝન બનાવેલ નથી.
નીચે ડાયવર્ઝન આપ્યું છે તે માટીના ઢગલા કરીને બોર્ડ લગાવી દીધું છે કે રસ્તા બંધ છે. તો એના માટે શું કરવું? તો તંત્રએ સત્વરે આ ધ્યાન ઉપર લેવું અને સત્વરે આ રસ્તો ઓકે કરીને ગામ લોકોની અવર જવર ચાલુ થાય એના માટે ખાસ રજૂઆત છે.
હાલ ઉમેદપુર ખાતે અહીંયા નવીન બ્રિજનું કામકાજ ચાલુ કરેલ છે, જે આ બ્રિજ મોડાસાથી મેઘરજ સુધી પંદરથી વીસ ગામોને જોડતો એક સામાન્ય અને શોર્ટકટ માર્ગ છે, જેથી આ ઉમેદપુર આવતા ગામો અથવા અહીંથી વિદ્યાર્થીઓને મોડાસા જવા માટે એક જ રસ્તો હોવાથી આ જે તે કોન્ટ્રાક્ટરે અહીંયા કોઈપણ પ્રકારનું ડાયવર્ઝન વ્યવસ્થિત રીતે બનાવી આપેલ નથી, જેથી રસ્તો બંધ છે. જેથી વિદ્યાર્થીઓ તથા કોઈપણ બીમાર પેશન્ટ અથવા કોઈપણ વડીલ અથવા ઉંમરલાયક માણસને હોસ્પિટલ જવાની સુવિધા અહીંથી પ્રાપ્ત થઈ શકે તેવી નથી. જેથી અહીંયા ડાયવર્ઝન તાત્કાલિક સત્વરે બનાવી આપે તેવી
દસ દિવસથી રસ્તો બંધ.
મતલબ મેં તંત્રને રજૂઆત છે. અને પંદરથી વીસ કિલોમીટર અહીંયાથી બહાર ફરી અને પછી જ મોડાસા જઈ શકાય છે તે રજૂઆત છે.
Mahendra Prasad, Nation Plus News, Aravalli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.